સંસ્થા અત્યારે 262 વડીલોને વિનામૂલ્યે શુદ્ધ અને સાત્વિક ભોજન કોઈપણ જાતની ટોકન ફી લીધા વિના પહોંચાડે છે. તદ્દન ફ્રીમાં વડીલોને નિયમિતપણે જમવાનું એમના ઘરે પહોંચાડતી સંસ્થા એટલે Krishna Niswarth Seva Trust. આજે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિને વડીલોને જમણમાં લાડુ, દાળભાત, શાક, રોટલી ઘરે ઘરે પહોંચાડવામાં આવ્યું. નિયમિત સંસ્થાની રિક્ષા દ્વારા વહેલી સવારે 9 વાગ્યે સંસ્થાના કાર્યાલયથી નીકળીને વડીલોને ઘરે ઘરે જમવાનું આપવા જાય છે. ખાસ આવક વગરના અશક્ત વડીલોને એમના નિવાસસ્થાને જઈને એમના ટિફિનમાં જરૂરિયાત પ્રમાણે જમવાનું આપવામાં આવે છે.
સ્વાગતમ કૃષ્ણા, શરણાગતમ કૃષ્ણા.
સ્વાગતમ કૃષ્ણા.